હલો મિત્રો, welcome to my channel. મિત્રો, આજે હું તમને છે ને jamnagar ની બાજુમાં આવેલું દુધેશ્વર મહાદેવનું મંદિર, જે ખળખંભાળિયા વોટરફોલ છે ને મિત્રો, જો તમને આ રસ્તો દેખાય છે, આ બાજુ ખળખંભાળિયા જાય, આ બાજુ દુધેશ્વર મહાદેવનો રસ્તો જાય છે. ત્યાંથી તમે જાશો એટલે બહુ સરસ મજાની જગ્યા છે. તમે પૈસા દેતા પણ તમને આવી જગ્યા ફ્રી ઓફ કોસ્ટમાં મળે નહીં. અને ટ્રેકિંગનો શોખીન હોય ને મિત્રો, એના માટે તો બહુ બેસ્ટ જગ્યા અને થોડા બે જ કિલોમીટરના અંતર ઉપર આવેલું છે. તો મિત્રો, જો અમે આ મારા ફેમિલી સાથે અમે અત્યારે જે જઈ રહ્યા છીએ, એકદમ જંગલો, અદ્ભુત જગ્યા છે.
રામ રામ,
તો ચલો મિત્રો, હું તમને આખે આખી vlog અહીંથી સ્ટાર્ટ કરાવી દઉં છું. જો હવે અમારા મિત્રો બધા ફેમિલી ઉપર જાય છે.
હર હર મહાદેવ, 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 હર હર હર
ખાસ ખળખંભાળિયા વોટરફોલ જ્યારે તમે જાઓ ત્યારે વરસાદની સિઝનમાં જ અહીંયા ડેમ ઓવરફ્લો થાય ત્યારે જ હોય છે.
દુધેશ્વર મહાદેવ. મિત્રો, તમે છે ને ખળખંભાળિયા આવો ને વોટરફોલ જોવા, તો એની ખળખંભાળિયાનું જે પાટિયું છે ને એની સામે એક સરસ મજાનું દુધેશ્વરનું મહાદેવનું મંદિર છે. ટ્રેકિંગ કરવાનો શોખીન હોય મિત્રો, બે કિલોમીટર જેવું થાય પણ બહુ મજા આવે એવી જગ્યા છે. આ જુઓ તમે કેવી સરસ મજાની જગ્યા. પાસ ચડે એવું તો છે થોડુંક, પણ તમારી કસોટી તો થાય ને. આજ મહાદેવ ઉપર બેઠા છે ભાઈ, કસોટી કરવા બેઠા છે. જુઓ હવે તમે જંગલ કેવું સરસ મજાનું જંગલ આવતું જાય છે. ઓહો, જુઓ ભાઈ, હવે કેવું અઘરું છે કે નહીં? બધું થોડુંક અઘરું છે હો. થાક લાગ્યો, થોડો વિસામો કરવો પડશે કે નહીં? હાલો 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 હાલો, આવી જાઓ. આ કેવું હરિયાળું જંગલ છે ભાઈ, સરસ મજાના ઝાડવા ખીલેલા છે, ફૂલો ખીલેલા છે. અહીં તો એક સરસ મજાની કવિતા બને એવું છે. હર હર મહાદેવ, હર હર.
આ જો મિત્રો દુધેશ્વર મહાદેવની જગ્યા છે. અહીંથી ઉપર જવાનું ટ્રેકિંગ કરીને એકાદ કિલોમીટર. અદ્ભુત જગ્યા, ટૂંકમાં અજાયણી જગ્યા છે અને અદ્ભુત જગ્યા, જેની તમે કલ્પના નહીં કરી હોય એટલી મજા આવે એ જગ્યા છે. ઉપર જઈએ જી તો તમે, હું તમને આખી વિડીયો દેખાડીશ. તમે જે આ ખડખંભાળિયા આવો ને મિત્રો, ખડખંભાળિયાની સામે એક બોર્ડ છે ખડખંભાળિયાનું, એની સામેની સાઈડે જ દુધેશ્વર મહાદેવનું મંદિર એવું લખેલું આવે છે. ત્યાં તમે વળી જાઓ અને ત્યાંથી તમારે લગભગ બે કિલોમીટર જેવું ટ્રેકિંગ કરીને જંગલમાંથી જવાનું છે. તો બહુ મજા આવે એવી જગ્યા છે, બહુ મસ્ત જગ્યા છે. મને તો એ થાય છે કે આટલા વર્ષથી હું jamnagar રહેતો છતાંય મેં આ જગ્યા જોઈ નહીં, એ મારા કમનસીબ કહી શકાય એમ. પણ અત્યારે મેં જોયા પછી એમ થઈ ગયું અને કોઈ માણસો આવતું નથી. તો આ જગ્યા ઉપર મિત્રો જરૂર આવજો, જરૂર મિસ કરતા જ નહીં, તમને એટલી મજા આવશે. અમારી પૂરી બ્લોગ જોજો, તમને કેટલા બેસ્ટ વાતાવરણ, બેસ્ટ સીન, સિનેરી, ફોટોગ્રાફી કરવાની મજા આવે. બહુ મસ્ત જગ્યા છે, બહુ મસ્ત. ખડખંભાળિયા વોટરફોલ તમે આવો ને તો સવારમાં વહેલું આવી જવાય, ત્યાં નાય કે પબ્લિક એ ઓછી હોય એટલે નાહવાની મજા આવશે તમને. પછી જમવાનું બહુ મજા આવે.
કેમ કે
આપણે સિટીવાળા માણસો કોઈ દી ચાલતા ના હોય એટલે થોડીક તકલીફ તો પડે, પણ આ એક અલગ એક્સપિરિયન્સ છે, બહુ મજા આવે એવો છે એક્સપિરિયન્સ. અમારા કિરીટભાઈ જો થાકી ગયા, બેસી ગયા, તો બેસી જવાનું, એમાં શું છે. જો થાકી ગયા કિરીટભાઈ?
થાક તો લાગે ને ભાઈ.
હા, થાક લાગ્યો, પણ તમારો પરસેવો બધો નીકળી જાય. જો હવે આ ઉપરથી કેટલું બેસ્ટ લુક દેખાય છે, કેટલું સરસ વ્યૂ આવે છે. હવે બસ થોડું છે, અહીંથી ઉપર જવાનું છે, હવે થોડુંક જ છે, બહુ નથી. જો આપણે તો યાદ કર્યા મહાદેવ. જય ભોલેનાથ.
હર હર મહાદેવ.
વરસાદ મજા આવે છે. આ દુધેશ્વર મહાદેવની સૌથી ઊંચી ટોચ ઉપર જો બધા ફેમિલી કેવા એન્જોય કરે છે, બધા મજા કરે છે. જો આવો આનંદ છે ને લાખો રૂપિયા દેતાય ન મળે ભાઈ. હા, આ શું છે? જીરા સોડા. લે આ લે લે, હજી હાચવીને રાખી છે.
શેઢાડી.
આ કઈ શેઢાડી? હા, શેઢાડીના ભાઈ આ જો પીછું જોયો, એ કાંટો જ કહેવાય. શેરો શેરો, મસ્ત જંગલ છે. હા ભાઈ ના.
વાઘ વાઘ આને નો ખાય હો. હાલો સીતાફળ.
મિત્રો, એકાદ કલાકનું અમે ટ્રેકિંગ કરી અને પાછા હવે રિટર્ન જાય છીએ. તો ફક્ત એક કલાકથી દોઢ કલાકની અંદર તમે રિટર્ન જઈ શકશો. તો rajkot વાળા અને jamnagar વાળાને તો ખાસ કહીશ મિત્રો, આ જગ્યા છે ને અજાયણી જગ્યા છે, અહીંયા કોઈ આવતું નથી, પણ એકદમ અદ્ભુત જગ્યા છે. અને આવી જગ્યા તમને છે ને પૈસા દેતા પણ ન મળે, તો આનો લાભ તમારે જરૂર લેવો જોઈએ. અને વરસાદની સિઝનમાં તો મિત્રો ખાસ તમે ખાળ ખંભાળિયા આવો ને તો આ જગ્યા ઉપર તો જરૂર આવજો મિત્રો.
તમે મારી વિડીયો જોઈ એ બદલ તમારો ખૂબ ખૂબ દિલથી આભાર. અને મિત્રો, કોઈ પણ જાતનું તમારું સજેશન હોય તો જરૂર કોમેન્ટ બોક્સમાં જણાવજો મિત્રો. ધન્યવાદ.